Welcome to My Nursing App.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, my nursing એપની વિડીયો સિરીઝમાં આપનું સ્વાગત છે. આજનો ટોપિક છે બોન અને બોનમાં આજે આપણે જોઈશું સ્કલ બોન.
વાઈવા ટેબલની વધુ માહિતી અને કન્ટેન્ટ માટે આજે જ my nursing app download કરો અને વાઈવાની સરસ પ્રિપરેશન કરો.
તો આ સ્કલ બોનને તમે વાઈવા ટેબલ ઉપર કઈ રીતે એક્સપ્લેન કરી શકો તેના વિશે થોડીક માહિતી પ્રોવાઈડ કરીશ. તો સૌથી પહેલાં આપણે જોઈશું સ્કલ બોનનું ઇન્ટ્રોડક્શન. તો આ જે સ્કલ હોય છે એ બોડીના અપર પાર્ટમાં વર્ટેબ્રલ કોલમ હોય છે તેની ઉપરના ભાગે જોવા મળે છે, જે હેડના સ્કેલેટલને સ્કલ કહેવામાં આવે છે, જે એક્ઝિયલ સ્કેલેટલનો પાર્ટ હોય છે. હવે આ જે સ્કલ હોય છે તેનું ફંક્શન એ હોય છે કે તે સોફ્ટ અને જે વાઇટલ ટિશ્યુઝ હોય છે એને પ્રોટેક્ટ કરવા માટેનું વર્ક કરે છે અને તે પર્ટિક્યુલરલી બ્રેઇનને પ્રોટેક્ટ કરવા માટેનું વર્ક કરે છે. આ સ્કલ હોય છે એ બોની હોય છે કે જે હેડને શેપ પ્રોવાઈડ કરવામાં પણ મદદ કરે છે અને જે આ સ્કલ બોન હોય છે તેમાં ટોટલ 22 બોન આવેલા હોય છે. ત્યારબાદ જોઈએ તો આ સ્કલ હોય છે એ બે પાર્ટમાં ડિવાઈડ થાય છે. તો તેમાં આપણે જોઈએ તો ક્રેનિયમ બોન આવેલો હોય છે અને સેકન્ડ હોય છે એટલે કે ફેસના પાર્ટે આવેલો હોય છે કે જેને ફેશિયલ બોન. આવી રીતે આ જે સ્કલ હોય છે એ બે પાર્ટમાં ડિવાઈડ થાય છે. તો સૌથી પહેલું આપણે જોઈએ તો ક્રેનિયમ બોન. તો આ જે ક્રેનિયમ બોન હોય છે એ સ્કલ બોનના અપર પાર્ટને ક્રેનિયમ તરીકે ઓળખવામાં આવે છે. હવે આ ક્રેનિયમ બોનને ન્યુરોક્રેનિયમ તરીકે પણ ઓળખવામાં આવે છે. ક્રેનિયમ બોનનું જે ફોર્મેશન હોય છે એ સામાન્ય રીતે ફ્લેટ અને ઇરરેગ્યુલર બોન દ્વારા બને છે અને જે ક્રેનિયમ બોન હોય છે તેમાં મેઇનલી 8 બોન આવેલા હોય છે. આ 8 ઇરરેગ્યુલર ક્રેનિયલ બોન છે એ સાથે મળીને ક્રેનિયલ કેવિટીનું ફોર્મેશન કરે છે. આ ક્રેનિયમ કેવિટીમાં બ્રેઇન આવેલું હોય છે, તે બ્રેઇનને પ્રોટેક્શન પ્રોવાઈડ કરવા માટેનું વર્ક કરે છે. હવે ક્રેનિયમ કેવિટીના લોઅર પાર્ટ હોય છે જેને બેઝ તરીકે ઓળખવામાં આવે છે અને ક્રેનિયમ કેવિટી હોય છે જેના અપર પાર્ટને વોલ્ટ કહેવામાં આવે છે કે જેનો શેપ એ ડોમ શેપ જેવો હોય છે. આ ક્રેનિયમ બોન છે એ એકબીજા સાથે જોઈન્ટ થઈ અને ઇમૂવેબલ જોઈન્ટ બનાવે છે કે જેને સૂચર કહેવામાં આવે છે. તો આ હતું ક્રેનિયમ બોન. હવે ક્રેનિયમ બોનમાં મેઇનલી 8 બોન્સ આવેલા હોય છે. તો 8 બોનમાં આપણે જોઈએ તો સૌથી આગળના ભાગે આવેલ હોય છે ફ્રન્ટલ બોન કે જેની સંખ્યા 1 હોય છે. ત્યારબાદ આ ફ્રન્ટલ બોનની બરોબર પાછળના ભાગે આવેલા હોય છે પરાઇટલ બોન કે જેની સંખ્યા 2 હોય છે, એટલે કે તે રાઈટ સાઈડ અને લેફ્ટ સાઈડ એવી રીતે 2 પરાઇટલ બોન આવેલા હોય છે. ત્યારબાદ આવેલા હોય છે ટેમ્પોરલ બોન. તો ટેમ્પોરલ બોન હોય છે એ સાઈડમાં એટલે કે લેટરલી લેટરલી આવેલા હોય છે. તે પણ બે, તેની સંખ્યા પણ બે હોય છે. ત્યારબાદ આવેલો હોય છે ઓક્સિપિટલ બોન, કે જે ફ્રન્ટલ બોનની બરોબર પાછળની સાઈડે આવેલો હોય છે ઓક્સિપિટલ બોન. ત્યારબાદ આપણે જોઈએ તો સ્ફિનોઇડ બોન, અને સ્ફિનોઇડ બોન હોય છે તે એકની સંખ્યામાં હોય છે, એટલે કે તેની સંખ્યા બે એક હોય છે. અને ત્યારબાદ આવેલું હોય છે ઇથમોઇડ બોન. તો આવી રીતે આ જે ક્રેનિયલ કેવિટી એટલે કે ક્રેનિયમ બોન હોય છે તેમાં ટોટલ 8 બોન આવેલા હોય છે. તો તેમાં આપણે જોઈએ તો સૌથી પહેલું એટલે કે ફ્રન્ટલ બોન. આ ફ્રન્ટલ બોન છે એ આગળના ભાગે આવેલું હોય છે, એટલે કે આ જે ફ્રન્ટલ બોન હોય છે એ ક્રેનિયમ કેવિટીના સૌથી આગળના ભાગે આવેલું હોય છે, તેથી તેને ફ્રન્ટલ બોન કહેવામાં આવે છે. અને તેની સંખ્યા એક હોય છે કે જે ફોરહેડનું બોન હોય છે. તે આ જે ઓર્બિટલ કેવિટી હોય અને નેઝલ કેવિટી હોય તેના ઉપરના ભાગે આવેલું હોય છે. આ ઓર્બિટલ કેવિટીના ઉપરના ભાગે બે ફ્રન્ટલ બોન, આ બે ફ્રન્ટલ બોન આવેલા હોય છે કે જે ચાઇલ્ડમાં બે ફ્રન્ટલ બોન આવેલા હોય છે કે જે એડલ્ટમાં ફ્યુઝ થઈ અને એક ફ્રન્ટલ બોનનું ફોર્મેશન થાય છે. ત્યારબાદ આ જે ફ્રન્ટલ બોન હોય છે તેની બરોબર પાછળના ભાગે એટલે કે બે પરાઇટલ બોન આવેલા હોય છે. તો આ જે પરાઇટલ બોન હોય છે તેની સંખ્યા બે હોય છે અને તે સામાન્ય રીતે આ જે ક્રેનિયમ કેવિટી હોય છે તેનો રૂફનો એટલે કે છતનો ગ્રેટર પોર્શનનું ફોર્મેશન કરે છે અને આ જે પરાઇટલ બોન હોય છે એ બેની સંખ્યામાં આવેલું હોય છે. ત્યારબાદ આપણે જોઈએ તો આ જે બે પરાઇટલ બોન પછી તેની સાઈડમાં આવેલા હોય છે ટેમ્પોરલ બોન. તો આ ટેમ્પોરલ બોન હોય છે એ બંને સાઈડમાં આવેલા હોય છે અને તેની સંખ્યા પણ બે આવેલી હોય છે, જે રાઈટ અને લેફ્ટ એવી રીતે ક્રેનિયમમાં આવેલા હોય છે. ત્યારબાદ આપણે જોઈએ તો ટેમ્પોરલ બોન પછી આપણે જોઈએ તો ઓક્સિપિટલ બોન. આ ઓક્સિપિટલ બોન હોય છે તેની સંખ્યા એક હોય છે અને જે સ્કલનો પાછળનો ભાગ એટલે કે આ જે બેઝનો ભાગ હોય છે તેનું ફોર્મેશન કરે છે. તો આ ઓક્સિપિટલ બોન પછી જોઈએ તો ઇથમોઇડ બોન. હવે ઇથમોઇડ બોન, તો ઇથમોઇડ બોન છે એ ક્રેનિયમ કેવિટી હોય છે તેના બેઝમાં એટલે કે આગળની બાજુએ આવેલો બોન હોય છે. આ ઇથમોઇડ બોન હોય એ લાઇટ અને સ્પંજ જેવો બોન હોય છે, જે ક્રેનિયમ ફ્લોર હોય છે તેના એન્ટિરિયર પાર્ટમાં આવેલો હોય છે. તથા આ જે ઇથમોઇડ બોન હોય છે એ આ જે ઓર્બિટલ કેવિટી હોય છે તેનો મીડિયલ વોલ અને આ જે નેઝલ સેપ્ટમ હોય છે તેનો સુપિરિયર પોર્શન બનાવે છે, જેને ઇથમોઇડ બોન કહેવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ તો સ્ફિનોઇડ બોન. તો આ જે સ્ફિનોઇડ બોન હોય છે એ ક્રેનિયમ કેવિટીના બેઝમાં આવેલો હોય છે અને ઓક્સિપિટલ બોન હોય છે તેના આગળના ભાગે આવેલો હોય છે. અને આ જે સ્ફિનોઇડલ જે બોન હોય છે તે સામાન્ય રીતે એક પતંગિયા આકારનો બોન હોય છે કે જે વચ્ચેના ભાગમાં એક ડિપ્રેશન બનાવે છે, જેને હાઇપોફિશિયલ ફોસા અથવા તો સેલા ટર્શિકા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ હતા આ જે ક્રેનિયમ કેવિટી હોય છે તેના બોન, કે જેમાં આગળના ભાગે આવેલો હોય છે ફ્રન્ટલ બોન, ત્યારબાદ આ ફ્રન્ટલ બોનની બરોબર પાછળના ભાગે આવેલા હોય છે બે પરાઇટલ બોન, આ બે પરાઇટલ બોનની બરોબર પાછળ આવેલો હોય છે એક ઓક્સિપિટલ બોન અને આ જે પરાઇટલ બોન હોય છે તેના નીચેના ભાગે આવેલો, બંને સાઈડે આવેલો હોય છે ટેમ્પોરલ બોન. તો આ ક્રેનિયમ કેવિટીમાં આવી રીતે 8 બોન આવેલા હોય છે. હવે આ ક્રેનિયમ કેવિટીના બોનને જોયા બાદ હવે આપણે જોઈશું આજે ક્રેનિયમ કેવિટીમાં આવેલા આજે ફ્લેટ તથા ઇરેગ્યુલર જે બોન હોય છે તેના દ્વારા આજે સૂચર્સનું ફોર્મેશન થાય છે. તો આજે ક્રેનિયલ કેવિટી હોય છે તેમાં સૂચર્સ આવેલા હોય છે. તેમાં સૌથી ફર્સ્ટ આવેલું હોય છે કોરોનલ સૂચર. તો આ જે કોરોનલ સૂચર છે એ ફ્રન્ટલ બોન અને બે પરાઇટલ બોનની વચ્ચે આવેલો સૂચર કે જેને કોરોનલ સૂચર કહેવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ તો સજાઇટલ સૂચર. તો આ જે સજાઇટલ સૂચર હોય એ બે પરાઇટલ બોનની વચ્ચે આવેલો સૂચર હોય કે જેને સજાઇટલ સૂચર કહેવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ તો લેમ્બડોઇડ સૂચર. તો લેમ્બડોઇડ સૂચર છે એ બે પરાઇટલ બોન અને આ જે ઓક્સિપિટલ બોન હોય છે જેની વચ્ચે આવેલો સૂચર કે જેને લેમ્બડોઇડ સૂચર કહેવામાં આવે છે. અને ત્યારબાદ લાસ્ટ એટલે કે સ્ક્વેમસ સૂચર કે જે આ જે પરાઇટલ બોન હોય છે આ પરાઇટલ બોન અને આ જે ટેમ્પોરલ બોન વચ્ચે આવેલો સૂચર હોય કે જેને સ્ક્વેમસ સૂચર કહેવામાં આવે છે. તો આવી રીતે આ જે ક્રેનિયમ કેવિટી હોય છે તેમાં ફ્રન્ટલ અને પરાઇટલ બોનની વચ્ચે કોરોનલ સૂચર, ત્યારબાદ બે પરાઇટલ બોનની વચ્ચે આવેલો હોય છે સજાઇટલ સૂચર, ત્યારબાદ આ જે પરાઇટલ બોન હોય છે તેની અને આ જે ઓક્સિપિટલ બોન હોય છે તેની વચ્ચે લેમ્બડોઇડ સૂચર આવેલો હોય છે અને ત્યારબાદ પરાઇટલ બોન અને ટેમ્પોરલ બોનની વચ્ચે સ્ક્વેમસ સૂચર આવેલો હોય છે. તો આવી રીતે આ જે ક્રેનિયમ કેવિટીમાં સૂચર આવેલા હોય છે. હવે જોઈએ તો ફોન્ટાનેલ, કે જે આ જે સૂચર હોય છે, આ સૂચર છે એ જ્યાં જોડાય તો તે જંકશનમાં આ જે જંકશન હોય છે ત્યાં ડિપ્રેશન જેવું સ્ટ્રક્ચરનું ફોર્મેશન કરે છે, જેને ફોન્ટાનેલ તરીકે ઓળખવામાં આવે છે. તો આ જે ફોન્ટાનેલ હોય છે એ સામાન્ય રીતે સ્કલ છે એમાં બેની સંખ્યામાં આવેલા હોય છે, એટલે કે એ આગળની તરફ એક ફોન્ટાનેલ આવેલું હોય છે અને ત્યારબાદ એક ફોન્ટાનેલ એ પાછળની તરફ આવેલું હોય છે. તો આપણે જોઈએ તો આ જે સ્કલ હોય તેના આગળના ભાગે કોરોનલ સૂચર અને ત્યારબાદ જોઈએ તો આજે સજાઇટલ સૂચર, એટલે કે કોરોનલ સૂચર અને સજાઇટલ સૂચરની વચ્ચે જ્યાં જોડાય ત્યાં આવેલા ફોન્ટાનેલને એન્ટિરિયર ફોન્ટાનેલ કહેવામાં આવે છે અને તેને બ્રેગમા તરીકે પણ ઓળખવામાં આવે છે, જે સામાન્ય રીતે ડાયમંડ શેપનું હોય છે અને એ સામાન્ય રીતે ઇન્ફન્ટમાં 1.5 વર્ષે, એટલે કે 16થી 18 મંથ દરમિયાન એ ક્લોઝ થાય છે. ત્યારબાદ જોઈએ તો આ જે સ્કલ હોય છે તેના પાછળના ભાગે, એટલે કે આ જે સજાઇટલ સૂચર હોય છે ત્યાં અને સજાઇટલ સૂચર અને લેમ્બડોઇડ સૂચર જ્યાં જોડાય છે ત્યાં જંકશન પાસે પોસ્ટિયર ફોન્ટાનેલ આવેલો હોય છે. અને આ જે પોસ્ટિયર ફોન્ટાનેલ હોય છે એ સાઇઝમાં નાનો હોય છે, જે ટ્રાયેન્ગ્યુલર શેપનો હોય છે અને જે ચાઇલ્ડ એ જ્યારે 6થી 8 વીક, એટલે કે 1.5 મહિનાનું હોય ત્યારે આ જે પોસ્ટિયર ફોન્ટાનેલ છે એ ક્લોઝ થાય છે. તો આવી રીતે આ જે સ્કલ એટલે કે ક્રેનિયમ કેવિટી છે તેમાં મેઇન બે ફોન્ટાનેલ આવેલા હોય છે કે જે ક્લોઝ થઈ જાય છે. ત્યારબાદ આ જે ક્રેનિયમ કેવિટી છે તેને આપણે જોયા બાદ હવે આપણે જોઈશું ફેશિયલ બોન. તો ફેશિયલ બોનમાં કયા કયા બોન આવેલા હોય છે તેમાં જોઈએ તો આ જે ફેશિયલ બોન છે એ સામાન્ય રીતે તેમાં ટોટલ 14ની સંખ્યામાં બોન, એટલે કે 14 બોન આવેલા હોય છે. તો તેમાં આપણે જોઈએ તો સૌથી પહેલું, એટલે કે સૌથી પહેલું બોન હોય છે કે મેન્ડિબલ, કે જે આગળના ભાગે આવેલું હોય છે, જેને મેન્ડિબલ કહેવામાં આવે છે. ત્યારબાદ અહીં આવેલા ભાગને મેક્ઝિલા કહેવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ તો મેક્ઝિલા પછી ઇન્ફિરિયર નેઝલ કોન્કા, કે જે અહીં ઇન્ફિરિયર નેઝલના ઇન્ફિરિયર પાર્ટમાં આવેલું હોય છે. ત્યારબાદ જોઈએ તો લેક્રિમલ, કે અહીં આવે આઈ હોય તેની અહીં પાર્ટમાં લેક્રિમલ બોન આવેલો હોય છે. ત્યારબાદ જોઈએ તો નેઝલ બોન. આ નેઝલ બોન છે એ નેઝલના ઉપરના પાર્ટમાં આવેલો હોય છે. ત્યારબાદ જોઈએ તો વોમર બોન, કે જે આ જે નેઝલ સેપ્ટમ અહીં આવેલો હોય ત્યાં નીચેના ભાગે વોમર બોન આવેલો હોય છે. અને ત્યારબાદ જોઈએ તો ઝાયગોમેટિક બોન, કે જે ચીકનો પાર્ટ બનાવે છે, જેને ઝાયગોમેટિક બોન કહેવામાં આવે છે. અને ત્યારબાદ જોઈએ તો પેલેટાઇન બોન. તો આ જે પેલેટાઇન બોન છે એ હાર્ડ પેલેટ હોય તેનું ફોર્મેશન કરવા માટે વર્ક કરે છે. તો આવી રીતે આ જે ફેશિયલ બોન હોય છે તેમાં ટોટલ 14ની સંખ્યામાં બોન આવેલા હોય છે. તો તેમાં આપણે જોઈએ તો સૌથી પહેલો બોન, એટલે કે સૌથી પહેલો બોન કે જે ઝાયગોમેટિક બોન. આ ઝાયગોમેટિક બોન હોય છે જેને ચીક બોન તરીકે પણ ઓળખવામાં આવે છે અને તે બેની સંખ્યામાં આવેલો હોય છે, એટલે કે રાઈટ અને લેફ્ટ બંને બાજુએ આવેલો હોય છે. તો આ જે ઝાયગોમેટિક બોન હોય છે એ ઓર્બિટલ કેવિટી હોય છે તેનો ફ્લોરનો પાર્ટ બનાવે છે. ત્યારબાદ જોઈએ તો મેક્ઝિલા. તો આ જે મેક્ઝિલા હોય છે કે જેને અપર જો બોન તરીકે પણ ઓળખવામાં આવે છે અને તેની પણ સંખ્યા બે હોય છે અને તેની માર્જિનમાં અપર અપર ટીથ આવેલા હોય છે. ત્યારબાદ આપણે જોઈએ તો મેન્ડિબલ. તો મેન્ડિબલ બોન હોય છે એ સૌથી નીચેના ભાગે આવેલું બોન હોય છે અને તેની સંખ્યા એક હોય છે. આ મેન્ડિબલ છે એ ફેસ હોય તેનો લાર્જેસ્ટ, સ્ટ્રોંગેસ્ટ અને સૌથી નીચેનો ભાગ છે. ત્યારબાદ આ જે મેન્ડિબલ છે એ ચાવવાની પ્રક્રિયા માટે અગત્યનો હોય છે. ત્યારબાદ આપણે જોઈએ તો મેન્ડિબલ બોનને જોયા બાદ આપણે હવે જોઈએ લેક્રિમલ બોન. તો લેક્રિમલ બોન હોય છે તે અહીં આઈના પાર્ટે આવેલો હોય છે કે જેને લેક્રિમલ બોન કહેવામાં આવે છે અને તેની સંખ્યા પણ બે હોય છે. ત્યારબાદ નેઝલ બોન, કે નેઝલ બોન હોય છે એ નોઝની ઉપરના પાર્ટે આવેલો હોય છે અને જે ફ્લેટ સરફેસ ધરાવે છે, જે નેઝલ કેવિટીના સુપિરિયર અને લેટરલ વોલ બનાવે છે. ત્યારબાદ આપણે જોઈએ તો વોમર બોન. તો વોમર બોન છે એ સામાન્ય રીતે તેની સંખ્યા એક હોય છે અને આ બોન એ થીન, ફ્લેટ અને ટ્રાયેન્ગ્યુલર શેપનું બોન હોય છે. ત્યારબાદ આપણે જોઈએ તો પેલેટાઇન બોન. તો જે પેલેટાઇન બોન હોય છે તેની સંખ્યા, અહીં પેલેટાઇન બોન આવેલું હોય છે કે તેની સંખ્યા સામાન્ય રીતે તેની એક સંખ્યા હોય છે કે જે હાર્ડ પેલેટને બનાવવા માટેનું વર્ક કરે છે. ત્યારબાદ આપણે જોઈએ તો ઇન્ફિરિયર કોન્ચા. તો ઇન્ફિરિયર કોન્ચા છે તેની સંખ્યા બે હોય છે, એટલે કે ઇન્ફિરિયર નેઝલ કોન્ચા કે જે નોઝ હોય તેના નીચેના ભાગે આવેલો હોય છે, જેને ઇન્ફિરિયર નેઝલ કોન્કા તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ હવે આપણે જોઈએ તો આવી રીતે આ જે ફેસ હોય છે તેમાં સામાન્ય રીતે 14 બોન આવેલા હોય છે. તેમાં બોનમાં આપણે જોઈએ તો સૌથી પહેલું બોન આપણે મેન્ડિબલ જોયું, ત્યારબાદ જોયું મેક્ઝિલા, ત્યારબાદ આવેલું હોય છે ઇન્ફિરિયર કોન્ચા, ત્યારબાદ આવેલું હોય છે લેક્રિમલ બોન, ત્યારબાદ આવેલું હોય છે નેઝલ બોન, ત્યારબાદ આવેલું અહીં વોમર બોન, એટલે કે નોઝના નીચેના પાર્ટે વોમર બોન આવેલું હોય છે. ત્યારબાદ અહીં બંને બાજુએ ઝાયગોમેટિક બોન આવેલું હોય છે અને ત્યારબાદ આવેલું હોય છે પેલેટાઇન બોન કે જે હાર્ડ પેલેટને ફોર્મેશન માટે અગત્યનું હોય છે. તો આવી રીતે આ જે ફેસ હોય છે તેમાં ટોટલ 14 બોન આવેલા હોય છે અને ટોટલ આ જે ક્રેનિયમ કેવિટી અને ફેસ ટોટલ બોન 22 બોન બનીને આવી રીતે સ્કલનું ફોર્મેશન કરે છે. તો આવી રીતે તમે વાઇવા ટેબલ ઉપર પણ આ સ્કલ બોનને એક્સપ્લેન કરી શકો છો. Thank you.